A one ગ્રેડમાં સુરતી લાલાઓ ટોપ ગિયરમાં. બાર બાદ ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ. આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ. એવામાં ખટોદરા ખાતે આવેલ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સત્તાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તેમજ ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડ પ્રથમ હતો. આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો, સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ, બી વનમાં પંદર હજાર બસો ને સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એવામાં ખટોદરા ખાતે આવેલ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તથા ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું. સુરતથી હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
મારું નામ ખેની શ્રુતિ છે અને મારા જે પર્સન્ટેજ આવ્યા છે એની પાછળ અમારા સ્ટાફ લોકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તે લોકો અમને, અમે અડધી રાત્રે પણ ફોન કરતા તો પણ તેઓ જવાબ આપતા અને અમારા ક્વેશ્ચન સોલ્વ કરતા. તેઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને રાઉન્ડ લઈને પણ અમારી ઘણી મદદ કરી છે માર્ક્સ લાવવામાં. ધાર્યા નહોતા એટલા પર્સન્ટેજ આવ્યા છે. એમાં અમારા ટીચર્સ લોકોનો ઘણો ફાળો છે અને ખાસ કરીને મારી મમ્મીનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને અમારા સરનો પણ એટલો રહ્યો છે સપોર્ટ.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું સર્જન ડૉક્ટર બનવા માગું છું.
હું કનાડ વારિસ.
કઈ સ્કૂલ છે ને આ કેવું રિઝલ્ટ છે?
ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને શાળાનું પરિણામ ખૂબ જ સારું છે. સો સો ટકા પરિણામ છે, જેની અંદર સત્યાવીસ બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ કેવું છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ ખૂબ જ સારું છે.
કયા પ્રકારની પદ્ધતિથી મહેનત કરાવો છો વિદ્યાર્થીઓ?
એ ખાસ બાળકોને જો રોજનું રોજ આઉટપુટ લઈએ અને રોજનું રોજ એનો ડાઉટ ક્લિયર કરાવતા રહીએ તો સો ટકા આ રીતનું પરિણામ પ્રાપ્ત કરી શકીએ છીએ અને અમારી શાળા તરફથી આ જ પ્રયત્નો ચાલુ હતા.
બીજા વિદ્યાર્થીઓ માટે શું મેસેજ આપવામાં આવે?
બીજા વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને કદાચ કોઈ વિદ્યાર્થી ફેલ થયું હોય, બરાબર, તો એ વિદ્યાર્થીઓ નાસીપાસ થવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘણા બધા લોટ્સ ઓફ એક્ઝામ્પલ એવા છે કે ફેલ થવા છતાં પણ આજે સારામાં સારા લેવલ ઉપર છે. તો પ્રયત્ન કરતા રહ્યો, સતત અને સતત પ્રયત્ન પછી સો ટકા સફળતા મળશે.